5થી 555 સુધીની કેટલી સંખ્યાઓને, 5થી 555 સુધીની કેટલી સંખ્યાઓને 5 વડે નિશેષ ભાગી શકાય? 1થી 555 નથી કીધું, 5થી 555 કીધું છે, બરાબર? તો અહીંયા આપણને શું મળ્યું હતું? ફરી વખત કહું છું, 1000 ભાગ્યા 7 કરવાથી 142 મળ્યા. એનો મતલબ શું થાય? તો કે 1થી 1000 સુધીમાં કુલ 142 સંખ્યાઓ તમને એવી મળશે જેને તમે 7 વડે ભાગી શકશો. આ સમજવાનું હતું. હવે જોજો, તો અહીંયા 5થી 555 કીધું છે અને કેટલા વડે ભગાવવા જોઈએ? તો કે 5 વડે ભગાવવા જોઈએ. તો આજે પહેલી સંખ્યા છે એમાં 5, એને 5 વડે ભાગી જોઈએ, શું આવે છે જોઈએ. તો 5 એકા 5, 5માંથી 5 ગયા, કેટલા મળશે? 0. તો 5 5થી ભગાઈ ગયા, આનો મતલબ શું થયો? હવે અહીંયા તમને થશે બાબુ હું કામ સમજાવ્યું? પણ અહીંયા 5 છે, ગમે એ સંખ્યા આપી હોય ને તમને આવડવું જોઈએ, એટલે હું તમને સમજાવું છું. ઉદાહરણ તરીકે 5થી 555 લીધા છે, ત્યાં ગમે એ હોય, તો આ 5 5થી ભગાઈ ગયા એટલે શેષ કેટલી મળી? 0 મળી. તો આ એકડાનો મતલબ શું થયો? તો કે 1થી 5 સુધીમાં, 1થી 5 સુધીમાં એક સંખ્યા તમને મળશે જેને તમે 5 વડે ભાગી શકશો. અને એ સંખ્યા કઈ મળી અહીંયા આપણને? 5 પોતે મળ્યા. તો 1થી 5 સુધીમાં 5 વડે ભાગી શકાય એવી સંખ્યા 5 મળી. અને અહીંયા સુધીની કીધું છે એટલે આ 5 છે, જો એ 5 વડે ભગાતા હોય તો એને ગણતરીમાં લેવાના. તો આ 5ને આપણે ગણતરીમાં લેશું, એટલે કે એક સંખ્યાને ગણતરીમાં લેશું. હવે શું કરીએ? તો કે છેલ્લી સંખ્યા કઈ છે? 555. એને કેટલા વડે ભાગશું? 5 વડે. તો આપણને ડાયરેક્ટ ખબર છે 111 પંચા 555. તો અહીંયા કેટલા મળશે? 0 મળશે. તો આનો મતલબ શું થાય? તો કે 1થી, સમજો, 1થી 555 સુધીમાં 111 સંખ્યાઓ એવી છે જે 5 વડે ભગાશે, અને અહીંયા શેષ 0 મળી એટલે 555 પણ 5 વડે ભગાય છે. તો શું આપણો જવાબ 111 આવશે? જોઈએ. હવે શું કરવાનું આ પ્રકારના દાખલામાં? અહીંયા જે સંખ્યાઓ મળે 111, એમાંથી અહીંયા જે સંખ્યા હોય ને બાદ કરી દેવાની, ફરજિયાત બાદ કરી દેવાની. તો 111માંથી એક બાદ કરો તો કેટલા મળશે? 110. 110, બરાબર છે. તો આ સંખ્યાઓ કઈ આવી? હવે તમે જો બીજી રીતે સમજાવું, આ 111માંથી તમે એક બાદ કર્યા ને એટલે આ સંખ્યા નીકળી ગઈ. આ સંખ્યા નીકળી ગઈ એટલે કઈ નીકળી ગઈ? તો કે આ 5 જે 5 વડે ભગાતા હતા ને એ નીકળી ગયા. પણ મારે તો સુધીની કીધું છે એટલે 5ને ગણતરીમાં લેવાના હતા, એટલે 5 નામની એક સંખ્યાને ગણતરીમાં લેવાની હતી, આ એક સંખ્યાને કાઢવાની નહોતી. પણ સાહેબ તમે તો કાઢી નાખી, તો કાઢી નાખી, પાછી એડ કરી દો. તો 110 વત્તા 1 111, 110 વત્તા 1 111. તો 5થી 555 સુધીમાં 5 વડે ભાગી શકાય એવી સંખ્યાઓ કેટલી મળશે આપણને? 111. કયા ઓપ્શનમાં છે? બી ની અંદર છે.